ઝાલોદ તાલુકાના ધાવડીયા ગામેથી LCB પોલીસે આંતરરાજ્ય અને જિલ્લા બહારના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તારીખ 18/8/2025 સોમવારના રોજ બપોર 3 કલાકે દાહોદ LCB police staff દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ LCB police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Gamiti તથા સ્ટાફના કર્મચારી જેઓ કે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે ટીમો કાર્યરત કરી હતી અને ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન ચોરીના ગુનામાં પકડાયેલ આરોપી અવિનાશ, જેઓ કે તેની એક સાથે બીજા ઈસમ, એમ બે ઈસમો ઝાલોદ ધાવડીયા ગામે ઊભેલા જોવા મળતા તેઓની નજીક પોલીસ જતા તે ભાગવા ગયેલ હતા અને તેઓનો પીછો કરી અને પોલીસ દ્વારા તેઓને પકડી પાડી નામઠામ પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો અને ત્યારબાદ તેઓને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રવૃત્તિ ઘનિષ્ઠ પૂછપરછ કરતા ચારેક માસ અગાઉ પોતે તથા પોતાના સાગરીતો સાથે ભેગા મળી મધ્યપ્રદેશ રાજ્યના ઝાબુઆ પાસે આવેલા ટોલ નાકાથી થોડે દૂર એક સોના ચાંદીના દાગીનાની દુકાનમાં શટર તોડી અને અંદર પ્રવેશી સોના ચાંદીની ચોરી કરી હોવાનું કબૂલાત કર્યું હતું. અને તે બાદ ચાન્સ પ્રિન્ટ નાફિસ એપ દ્વારા સર્ચ કરતા પાટણ જિલ્લાના ચાણસ્મા તેમજ ગાંધીનગર જિલ્લાના માણસા પોલીસ સ્ટેશન વિસ્તારના ઘરફોડ ચોરીના ગુનામાં પણ તેઓ મેચ થયા હતા. જે બનાવ અંગે પોલીસ દ્વારા ગુજરાતના ગાંધીનગર અને પાટણ જિલ્લાના તેમજ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના 3 અનડિટેક્ટેડ ગુનાઓને ડિટેક્ટ કરી બંને આરોપીઓને ઝાલોદ પોલીસ સ્ટેશને સોંપી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.